તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ રહીશો અને મજામાં જ રહેજો. તો અત્યારે સવાર સવારમાં અત્યારે આપણે જો ફેરામાં આવ્યા છીએ, એટલે ગોડાઉને બેઠા ટૂંકમાં. તો હમણાં ફેરો બેરો હશે તો જાશું, બાકી મોજમાં રહેવાનું. ટેન્શન તો હર કોઈને હોય, ગમે એવું હોય ને આપણે મોજમાં રહ્યો. બાકી જો આ આપણે રિક્ષા વળી છે, તો જય મહાકાલ. બાકી હમણાં કાંઈક ફેરો બેરો નીકળશે તો જાશું, ત્યાં લગી હવે કાંઈક યુટ્યુબમાં જોઈએ. હાલો તો મિત્રો અત્યારે ફેરો આવ્યો હે, ખાલી બોક્સ ભરવાના હે, તો હાલ્યા જાય. આપણે નીકળી ગયા રોડે. તો જય માતાજી કાકા. તો આપણે જઈએ ખાલી બોક્સ ભરવા માટે. તો પહોંચી જઈએ આપણે કારખાને, ખાલી બોક્સ ભરી લઈ અને એ ખાલી કરવા જવાનું હોય આપણે, ખાલી કરતા હોય પછી જોઈએ કેટલા નંગ સો બોક્સ છે, કઈક એવું કઈક છે તો ભરતા બી. બાકી અહીંયા કણે કઈક બને છે અત્યારે, જોઈ લ્યો. તો સામે પડી આપણી રિક્ષા અને ખાલી એમ્પ્ટી બોક્સ ભરી લીધા છે, જોઈ લ્યો. તો ખાલી એમ્પ્ટી બોક્સ ભર્યા છે અને હવે આપણે આને લઈને જવાનું ગોડાઉને, તો ખાલી કરતા બી અને ખાલી કરીને પછી અહીંયાથી કંઈક ફેરો બેરો હશે તો ભરસી, બાકી અહીંયાથી નહીં આપણે કંઈક હશે તો ભરસી. બાકી આ ખાલી કરવા જઈએ. અને આજે આબિદભાઈની બધા રજા ઉપર છે, એટલે ફેરા બેરા નીકળે એવું બધું છે, સમજ્યા? બાકી અત્યારમાં એક ફેરો થઈ ગયો હે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ ખાલી બોક્સ ભરીને અને જવાનું છે હવે આપણે ગોડાઉને ખાલી કરવા માટે. તો આયલા જઈએ, આ રહ્યો આપણો હાઈવે. બાકી શું હોય મજા આવે હો, થોડોક દિયા મસ્ત લાગે હે, થોડીક ફિલિંગ સારી આવે થોડીક, સમજ્યા? હાયલા જાય અને ખાલી કરતા આવીએ. તો ફાઇનલી ખાલી કરીને નીકળી ગયા મિત્રો. તમને નહીં ખબર હોય, હવે ખબર જ હોય ને, અત્યારે ભર્યું હતું ખાલી કર્યું ખબર ન હોય, નહીં ખબર હોય એટલે કહી દઉં મેં, એને એમ થયું. તો ખાલી કરીને નીકળી ગયા ને હવે આપણે જઈ બીજી એક જગ્યાએ ભરવા માટે. તો નીકળી ગયો હું, તો હાયલા જાય ભરવા માટે. હાલો પહોંચી જાય.
તો આપણે આવ્યા હતા કારખાને બોક્સ ભરવાના. અહીંયા જુઓ, ખતરનાક ખટારાનો ચૂંદો કરી નાખ્યો હે. હે ને, આવા એક્સિડન્ટ થાય છે, જોઈ લ્યો. તો અત્યારે આપણે જો બોક્સ ભરી લીધા હે અને આપણે જઈ તો જોયું ને તમે ખટારાનો કેવો ચૂંદો થઈ ગયો હે. આટલામાં ક્યાંક ભટકાણો હશે, આટલામાં ક્યાંક, અહીંયા આટલામાં. પાછા પાણીના ટાંકા વાળા રહ્યા ને ઈ કોઈ દી અવરે નથી હાંકતા. ઈ આપણા જેવા અફલાતૂન ડ્રાઈવર હે બધાય, અફલાતૂન જ રે. તો ખાડા ખાડિયા વાળો રસ્તો હે ને આપણે હાલ્યા જઈએ. તો ખાલી કરવો આપણે જવાનું હે સ્ટુડિયોમાં, તો ખાલી કરતા આવીએ. હાલો પહોંચી જાય સ્ટુડિયો. તો ગાઈઝ અત્યારે હવે આપણે જઈએ એક ફેરો ભરવા માટે. હવે હાલો તો જાવું, આપણી ક્લિપમાં કાંઈ લોચા પડ્યા હોય તો આપણને કાંઈ ખબર નથી, પણ હાલો જાવું. હોરન તો મારવો પડે ને. હા હા, માં લે તો મોહબ્બત હે, સમજ્યા ને? તો હાલ્યા જાય આપણે ફેરો ભરતા આવીએ. તો આગળ ખતરનાક વાળું એક્સિડન્ટ થઈ ગયું હે, જોઈ લ્યો. ખટારાનો ચૂંદો બોલી ગયો હે. જો આવા રોંગ સાઈડમાં આવે ને પછી કહેશે અમને મારી નાખ્યા, મારી જ નાખે ને. એનું નાનું થયું લાગે હે એક્સિડન્ટ. ફાઇનલી મિત્રો આપણે ફેરો ભરી લીધો હે અને આ પડી આપણી રિક્ષા. અને હવે આપણે જવાનું ગોડાઉને ખાલી કરવાની. ત્યાંથી પછી આપણે વિચારશી કાંઈક એક ફેરો ભરેલો છે, આ નાના નાના બોક્સ એ ખાલી કરવા જવાનું હોય તો એ ખાલી કરી આવશી અને પછી વયા જશું ઘરે. તો એવું કંઈક કરશી. બાકી શું કહે પાલટી, માથું દુખે આજ તો મને ફૂલ. હા હા, હાલો દુકાને બુકાને આયલા જઈ, સોડા બોડા પી કંઈક કરીએ. તો ફાઇનલ મિત્રો અત્યારે ફેરા બેરા કમ્પ્લીટ થઈ ગયા હે અને હવે આપણે જઈએ ઘરે. તો નીકળી ગયા ઈ, તો હાયલા જઈએ. બાકી આ રસ્તો જો અંકોર હાઈવે રોડ બને, આરસીસી રોડ બને. આ બાજુ ખાડા ખડિયા જ છે નકરા.
તો બધી બાજુ અત્યારે રોડ બને એટલે વાંધો નથી, બની જશે થોડાક ટાઈમમાં, તો મજા આવશે પછી હાંકવાની, સમજ્યા? પણ હાઈવે ઉપર એવા ખાડા પડ્યા હોય એ હરખા નહીં થાય કોઈ. તો હાયલા જઈએ, ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.